હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો સવાર પડી ગઈ ને ચા બની ગઈ છે, તમે જોઈ લીધું છે. તો હવે બનાવશો આપણે ટિફિન. તો આજે ટિફિનમાં છે રીંગણા બટેકાનું શાક. તૈયારી થઈ ગઈ છે, તો હવે બનાવશો આપણે રીંગણા બટેકા. પછી મળીએ છીએ આગળ તમને વિડીયોમાં. અને અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો.
અહીંયા તારા મમ્મીએ કલર કર્યો પેન્ટ નવું. તારા મમ્મીને થયું કે આ ક્યાંકનું એક ટાઈપનું પેન્ટ પહેરે, કંઈક નવું કરીએ, થોડુંક કલર બલર એડ કરીએ. હવે આ લાલ કલર તો કર્યો છે, બીજો થોડાક પીળો, લીલો, કેસરી, પચરંગી કરજો હો. ખાલી આટલું નહીં.
એના એક્સ્ટ્રા ચાર્જ લાગશે. આ તો ફ્રીમાં કરી દીધું.
આ કઈ વાત. જો હું તને કહું, થોડું અહીંયા, પછી થોડુંક અહીંયા, અહીંયા લીલો અને અહીંયા કેસરી, બરાબર?
એનો એક્સ્ટ્રા ચાર્જ લાગશે.
પછી
આ ફ્રીમાં થયું છે, બરાબર? તો હવે મજદૂર માણસ જાય છે ટિફિન લઈને, ડબલા લઈને મજદૂરી કરવા. તો હું કહેશો, કેવું લાગ્યું તમને મારું ડિઝાઇનર પેન્ટ?
હવે તો મેં નક્કી કર્યું છે,
હા,
સસ્તા પેન્ટ ક્યાંકથી શોધી લાવવાના
હા, તો આમાં કેવું, કોઈ પાસે હોય તો તમને ભાઈ, કોઈ પાસે સસ્તા પેન્ટ હોય તો અમને કરજો ભાઈ મેસેજ.
અને પછી તને આપીશ, તું એવા જોરદાર બનાવી દઉં છું ને.
કલર
આ કદાચ નીલામીમાં કાઢું ને તો ખરે લાખો રૂપિયા આવે, લાખો.
દૂર દૂર ઉપર હેરખું દેખાય. હા, એ તો આવે જ ને દોસ્ત, કામકાજ કરું છે, મારી આ કામગીરી છે, એમાં લાખો રૂપિયા તો આવે જ ને. અત્યારમાં આ માણસ 10:30 થયો છે, જાય છે નહીં, તૈયાર થઈને જાય છે.
આજે હું ટ્રેન્ડિંગ, આ પેન્ટના લીધે આજે હું ટ્રેન્ડિંગમાં ચાલુ.
હા, અને આજ જોશ
લોકો મારી સામે જ જોશે અને આમ કહેશે, ઓ વાવ, શું પેન્ટ છે.
આ માણસ આજે રવિવારના દિવસે મને રડાવીને જાય છે. આ હસબન્ડ કમ સાસુમાં જાય છે હવે નોકરીએ. હા, આજે આજનો મારો દિવસ સુધારીને આવજો. કોઈ પેન્ટના કોઈ ગ્રાહક મળે તો પ્લીઝ મારો કોન્ટેક્ટ નંબર આપી દેજો. આવા ડિઝાઇનર પેન્ટ હું બનાવી આપીશ. હા જય, ઓય, મારી વાત નો સાંભળે, હેલ્મેટ પહેરી લીધું ને એટલે સંભળાય નહીં એને. હવે ચાલુ થયું, બોલો.
જય શ્રી કૃષ્ણ, જય જલા.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આવજો. ડિઝાઇનર પેન્ટનું તો તમે વિડીયોમાં આગળ જોયું, હવે ગયા છે જય નોકરીએ, વયા ગયા 10:30 થયા અને અમારા ઘરની હાલત એ તમે જોઈ લીધી કેવી છે. તો હવે અમે કામે ચડશું. આજે છે રવિવાર, પણ અન્વેષાને કાલથી એક્ઝામ ચાલુ થાય છે, એટલે આજે એ જશે હમણાં ટ્યુશનમાં અને પછી હું ને જાનવી ઘરે છે અને પછી અમારું કામકાજ પતાવી દઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજનો અમારો આખો દિવસ તમને આ બ્લોગમાં જોવા મળશે અને મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલ. તો આજે તો રવિવાર છે એટલે જાનુબેનને ટ્યુશન કે સ્કૂલ કાંઈ છે નહીં, નવરા છે અને નવરા થઈ ગયા છે અને મને નવરી કરી દીધી અત્યારમાં કે મારી ભેગી તું ચેસ રમ મમ્મી. એટલે અમે હવે ચેસ બોર્ડ અને આ ચેસની કુકરીઓ લઈને બેઠા છે. તો હવે અમે ચેસ રમશું, તમે જોજો. તમે પહેલાંના વિડીયોમાં જોયેલું જ હશે કે આમાં જાનુ ચેસ રમવામાં બહુ હોશિયાર છે. કા જાનુ? જાનુને ચેસમાં કોઈ પણ હરાવી ન શકે. તો જાનુ હવે ગોઠવે છે કુકરિયું. ઓકે, આમ ફેરવી દેવું. આ ચેસ બોર્ડ છે અમારો અને હવે અમે કુકરિયામાં ગોઠવશું. આ પેલા બધાય સિપાઈ, એને શું કહેવાય જાનુ? તો બધા પેલા સિપાઈ અમે ગોઠવી દેશું. આ બ્લેક વાળા છે ને એ બધા મારા છે.
આજે મારા પપ્પાને મેં હરાવી દીધા. આ બધા આમ થઈ ગયા હતા, પડી ગયા.
કાલે છે ને જાનુ અને પપ્પા રાતે ચેસ રમતા હતા, તો જાનુએ છે ને એના પપ્પાને હરાવી દીધા બે વખત, બરાબર? અને ચેસ છે ને અમે થોડી કેરમ જેમ રમીએ છીએ, એટલે અમે ગોઠવીએ તો ચેસને જ, ચેસની જેમ જ, પણ પછી તમે આગળ વિડીયોમાં જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે અમે ચેસને કેરમ રીતે કઈ રીતે રમીએ છીએ.
જો.
જો સાંભળી લ્યો પેલા, હવે બોલો જાનુબેન.
હાથીનો રાખવાનો.
ઓકે, જાનુને બધા ગોઠવતા આવડે છે એ વાત. જો જો, આ હાથી, ઘોડો બધું ગોઠવતા સરસ આવડે જાનુને. એ ખબર છે ક્યાં કઈ વસ્તુ આવે. હાથી, ઘોડો, પછી ઊંટ.
ઊંટ અહીંયા, આ બધાને અહીંયા રાખ, આ બેને અહીંયા રાખ.
પછી હા, આ ક્વીન, કિંગ બધું આ જાનુને ગોઠવતા સરસ આવડે, પરફેક્ટ ગોઠવી દે. બસ અમારે થોડુંક એવું રમવામાં એવું છે કે જાનુ, આની પાસે શું આવશે? આ રાજા આવશે ને? અહીંયા હાથી ક્યાં આવશે? હાથી લાસ્ટમાં આવશે. અહીંયા ઘોડો. હું જાનુને જોઈને ગોઠવું છું મારા બધા. ચલો, તો હવે અમારી ચેસ છે ને ગોઠવાઈ ગઈ છે, તો તમે જોજો હવે અમે જાનુ કેમ ચેસ રમે છે. ચાલુ, તું પેલા, તારો વારો હાલ પેલો આજે તારો. તો હવે હું મારો પેલો વારો છે એટલે હું હાલું છું. હાલો, હું આયલી. છે.
લાઈનમાં છે તો અમે બે જોઈ છે ને, ખાલી હું તને માર્યો.
ઓકે, તો જાનુ છે ને એ મને મારી શકે. અને આ ચેસ જો, મેં કીધું હતું ને કે અમે કેરમની જેમ રમીએ છીએ, તો અમે આવી રીતે મારીએ છીએ. એટલે હવે મારો વારો આવ્યો છે. હું મારા બીજા સિપાહીને આગળ લઈશ અને જાનુના સિપાહીને.
આ બે ચોટી ગયા તા, ચોટી ગયા તા ના
નહીં નહીં, મરી ગયો તો. ચીટિંગ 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 તું કરે છે દોસ્ત.
એ ચીટિંગ.
મેં
એ ચોટી ગયા તા, પપ્પાએ હું કીધું આમ ચોટી જાય.
ઓકે, ચલો, તો હવે તારો વારો. ચલો, તો હવે હું તો આવેલી હતી તો તે મને ન મારવા દીધો એને.
તું કર, તારો વારો. મમ્મી પણ ચોટી ગયા છે ઈ.
તો ન હાલે, ન હારે. ઓકે, ચલો, તો હવે હું બીજાને જાઉં છું. હવે અમારો સિપાહી જાય છે, જાનુના સિપાહીને મારી દીધો. ચલો, હવે નહીં આવજો, તું ચીટિંગ ન કરે હો જાનુ.
જો મમ્મી,
તો જાનુનો એક હારી ગયો છે સિપાહી. હવે મારો સિપાહી ગયો. તો આવી રીતે અમારી આખી ગેમ થશે.
આ ચીપકી ગયું, ચીપકી ગયા અમે બે.
તમે નહીં, એ અલગ અલગ ખાનામાં છે જો. તો અમારી આખી ગેમ આવી રીતે ચાલશે. તો પછી વિડીયોના અંતમાં તમને બતાવી દેશું કે અમે આમાં કોણ જીતા. તમે અંદાજો લગાડી જ દેજો કે આમાં કોણ જીતું હશે ચેસમાં. તો ચલો, અમારે ગેમ કન્ટિન્યુ કરીએ છીએ અમે. હવે અમારી ગેમ પૂરી થવા આવી છે, તમે જોઈ શકો.
લે,
ગી આ કાળી કુકરી મારી છે, વ્હાઈટ જાનુની છે, બરાબર? તો તમે જોઈ શકો છો, હવે અમારે બે ને ત્રણ ત્રણ કુકરી રહી છે.
તારી એક જ રહી.
હા, બે છે, ત્રણ છે ને, આઈડી આ ને આ ત્રણ કુકરી મારી છે. હવે જોઈએ છે કોણ જીતે છે. ખરાખરીનો ખેલ ચાલુ થયો છે હવે.
આ આ
હવે અમારો હાથી છે ને ઈ, અરે યાર, આ તો બે મરી ગયા. તો તમે જોયું કે આ ખેલમાં હાથી બે મરી ગયા છે, એક હાથી ને ઊંટ બે હતા. હવે જાનુ, તારો વારો આવ્યો જાનુ. હવે જાનુનો વારો આવ્યો છે. ખરાખરીનો ખેલ થયો છે હવે અમારે. લે ફટાફટ લે.
તારું છે.
તારો, મારો બ્લેક છે, તારો વ્હાઈટ છે. કર કર ફટાફટ. બહુ વિચારીને હાલે છે હો. મને લાગે છે કે મને હરાવી દેવાની છે, એટલી વિચારી વિચારીને આમ હાલે છે ને જાનુ ચેસ. ઓ દોસ્ત, ઝડપ કર. વાહ, જોયું? હવે અમારે આ જાનુનો ઘોડો રહ્યો છે અને મારો એક હાથી બાકી છે. હવે જોઈએ છે આમાં કોણ જીતે. અને જાનુને એક સિપાહી બાકી છે આજે. જોયું, જીતની ખુશી ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. આ મારો હાથી છે એ અહીંયા આવી ગયો છે હવે. અને હવે એ એ હાથ હાથ હાથ, વાહ. <laughs> જાનુ, ઓ યાર, મારા હાથી પણ હારી ગયો છે. જાનુનો ઘોડો હારી ગયો, બધા હારી ગયા છે. અને આ ગેમમાં કોણ જીતું? જાનુ? જાનુ ચેમ્પિયન થઈ ગઈ છે ભાઈ આ ગેમમાં, હું હારી ગઈ છું.
હાલો ચેસ રમીએ.
હવે ચેસ નહીં, હવે રમી લીધા. હવે અમારે લૂડો છે પાછળ.
આમાં રમો.
હવે મારે કામ કરવું છે, પછી રમશું આપણે જાનુ. ઓકે, થોડી વાર રહીને.
એક વાર, એક વાર.
હવે અમે થોડી વાર રહીને પછી બીજી ગેમ રમશું.
એક વાર.
12 વાગ્યા છે અમારે અને અત્યારે એક વરસાદનો ઝાપટો સારો આવી ગયો છે. જો બધું ભીનું ભીનું કરી દીધું છે વરસાદે, અને ઘડીક આવીને પાછું બંધ થઈ ગયું છે ને. બંધ કરી દીધા. જો ઘડીક એકદમ વરસાદ, મોટા મોટા છાંટા આવી ગયા, એમ થતું હતું કે વરસાદ આવશે. હવે પાછો તડકો નીકળી ગયો, કોઈ વાદળાય નથી.
હાય ગાઈસ, હું
તો વાગી ગયા છે બપોરના 3 અને આજે રવિવાર છે એટલે જાનુબેન અન્વેષાબેન જાય છે દાદાના ઘરે. દાદા આવ્યા છે નીચે લેવા માટે. બે બેનો જાય છે હવે. હવે પાછા અમે જાહું રાતે એને લેવા. જો દાદાના ઘરની ખુશી જો. ચપ્પલ પહેર.
આમ આમ જતી ત્યાં.
હા, દાદાના ઘરની ખુશી કે હમાતી નથી. ટાટા. જાનવીબેનને કાલે રેની ડેનો પ્રોજેક્ટ બનાવવાનો છે સ્કૂલમાં, તો હવે હું બનાવું છું. જાનવી તો હું બનાવે એના માટે મેં છે ને એક આ હું એ સાઈડમાં ઇમેજ લગાડી દઈશ કે અમારે કેવું બનાવવાની છે છત્રીમાં. તો આ છે ને મેં ડ્રોઈંગ દોરી લીધી છે, વરસાદના ટીપા પડતા હોય ને એવી રીતના. બધા કલર કલરના અલગ અલગ બધા ક્રાફ્ટ પેપર લીધા છે અને બધામાં ડિઝાઇન દોરી દીધી છે. હવે આ બધાને કટિંગ કરવાનું છે અને આ છત્રીમાં લગાડવાનું છે. ફાઇનલ પ્રોજેક્ટ બની જાય એટલે હું તમને ચોક્કસ દેખાડી. અને આ ડિઝાઇન છે ને મેં દીવાથી કરી છે. અડધું રાઉન્ડ છે ને એ દીવો છે ને આપણે, હું તમને બતાવું દીવો. તો આ દીવો છે ને એનાથી મેં આ ડિઝાઇન કરી છે. આમ દીવાને મૂકી દીધો અને પેન્સિલથી દોરી દીધો એટલે બધું સેમ બધા થઈ જાય એના માટે. તો ચલો હવે હું તમને બધા કલરે કલરના ક્રાફ્ટ પેપર છે એને કટિંગ કરી અને બતાવું. તો આ બધા મેં કટિંગ કરી લીધા છે એના જે શેપમાં તમે જોઈ શકો, બધાના પાંચ પાંચ કટિંગ કર્યા છે. તો હવે હું બનાવીશ આમાં અને તમને ફાઇનલ લુક બતાવીશ. તો આ બધા કલરે કલરના લઈ લીધા છે મેં. અને અત્યારે આનો શેપ તમને બરાબર નહીં દેખાતો હોય તો આ રીતનો શેપ છે, જે આ રીતના બધા લાઇનમાં આવશે, જેને હું દોરાથી આપણે સોય દોરાનો દોરો હોય ને એ રીતે લગાવી દઈશ બધા. તો જોઈ લે, આ રીતના આવશે કંઈક. તો ચલો થોડી વારમાં તમને બધાને ફાઇનલ લુક બતાવી દઉં છું.
તો જાનુબેનની ફાઇનલ છત્રી બની ગઈ છે. આમાં હજી બધે લગાડવાના હતા, પણ હવે ટાઈમ નહોતો એટલે પછી રહી ગઈ. જાનુ, ફેરવ તો થોડીક. જાનુ અમારે અહીંયા જ પૂરું કરી દે, કાલ સુધી સ્કૂલ સુધી પૂગી જાય તો સારું. જો, આ જાનુબેનની છત્રી. ઓકે, તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.